અવધૂત આવ્યા મારે આંગણે.
હે અવધૂત આવ્યા મારે આંગણે.
અવધૂત આવ્યા મારે આંગણે.
જોગીના રૂપે છે જટાધારી રે.
અવધૂત આવ્યા મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે.
હે આંગણે આવીને એમ જ બોલ્યા,
આંગણીએ આવીને એમ જ બોલ્યા.
હે જલ્લા હું તો માગું તારી
નારી રે. અવધૂત આવ્યા મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે.
જલ્લાએ સતીને કર્યા સાવધાન.
જલાએ સતીને કર્યા સાવધાન.
ઓળખી લીધા
અવતારી રે. અવધૂત આવ્યા મારે આંગણે. અવધૂત આવ્યા મારે આંગણે.
અવધૂત આવ્યા મારે આંગણે. જગતમાં કેવા દાતા થઈ ગયા કે જેને પત્નીના દાન દઈ દીધા. એવા એક એમ કહેવાય કે આટકોટની અંદર પ્રાગજી શેઠની ઘેરે દીકરીનો જન્મ થયો. પુત્રના બાયણામાં અને વહુના બાયણામાં દીકરી જેલમાં ભેગી રામાયણના પાઠ વાંચે. પાંચ વર્ષની થઈ એટલે ગીતાજીના પાઠ વાંચે. કોઈ સાધુ સંત ભગત ભિખારી આવે અને જમાડે, પણ પ્રાગજી શેઠને ચિંતા થાય કે પાંચ વર્ષની દીકરી જો આટલી ભક્તિ કરતી હોય તો મારે દીકરીની કુંડલી કઢાવું. પ્રાગજી શેઠે બ્રાહ્મણ તેડાવ્યા અને દીકરીની માટે કુંડલી કઢાવીને બ્રાહ્મણ એવું બોલે કે પ્રાગજી શેઠ, તમારી દીકરી તો બહુ ભાગ્યશાળી છે, પણ એક તમારા માટે થોડુંક આકરું છે. ઈ કે બોલો ને. તો કે તમારી દીકરી નામ વીરબાઈ, પણ આ વીરબાઈને કોક દી કે બાવો આવે લઈ જાય. પણ મા દરેક બાપને ચિંતા થાય કે કોઈ સાધુ મહારાજ જોશી આવું કે તમારી દીકરીને બાવો લઈ જાય. એટલે પ્રાગજી શેઠ મીંડા ચિંતા કરવા. અરે શેઠ, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, બાવો કોઈ જેવો તેવો નહીં હોય, અખિલ બ્રહ્માંડનો નાથ તમારી દીકરીને લેવા આવશે, પણ એનો ઇતિહાસ આ જગતમાં એના નામના ડંકા વાગશે. અને પ્રાગજી શેઠને શાંતિ થઈ. પણ આ બાજુ પ્રધાન ઠક્કરની ઘીરે ત્રણ દીકરા, એકનું નામ જલ્લા પાડ્યું. જલ્લા તો કહેવાનો જગતની અંદર અલ્લાહ. અરે જલારામ એમ કહેવાય, ઈ પણ એવું જ કરે, સાધુ સંત ભગત ભિખારી આવે ને મફત અનાજ દઈ દે. એની કાકાની દુકાનમાં નોકરી કરે, પણ બાજુવાળા ચાળિયા ચાળી કરે. અરે વાલજી કાકા, તમારા જલારામ તો આ જી આવે ઈ ભગતડાને મફત આપી દે. અને તઈએ એમ કહેવાય કે જલારામને એમ થયું કે આજ જમાઈત આવી છે ને મારા કાકાને બધા ચાળી કરે, પણ મારે જમાઈત પાસેથી લેવાય કેમ? એટલો બધો ગોળ ગોળ અને લોટ ભડકું બધું આપી દે છે અને ચાળિયા બોલાવા જાય કે હાલો, તમારા જલારામે તો કેટલાય સાધુને મફત અનાજ આપી દીધું. અને એના કાકા જલારામને હમા મળે છે, અરે જલા, આ ફાટમાં હું ભર્યું છે? એ કે કાકા, એમાં તો છાણા અને લાકડા છે.
અને કાકાએ જોયું તા ગોળના એમ કહેવાય છાણા બની ગયા તેમ. તેથી જલારામને એમ થયું કે ભગવાન મારી પાછળ છે. અને આ જલારામે તેદુનો એમ કહેવાય કે નોકરી મૂકી દીધી. આ જલારામની સગાઈ વીરબાઈમાં સાથે કરીને બે જલુડા એવા. અત્યારે મેરેજ થાય એટલે શું કરે છોકરા? ફરવા જાય. તેદુનું એમ કહેવાય કે વીરબાઈ માં એમ જલારામ બાપા એ લગ્ન થયા એટલે સદાવ્રત ચાલુ કર્યું. કાયમને માટે એની પ્રોપર્ટી બધી વેચાઈ ગઈ. સાંજ પડે અને બધા જે સાધુ સંત આવે એને જમાડી દે. પછી બે જણા દાડી મીંડા કરવા કે હા, જે જેને મજૂરી મળે એ મજૂરી બધી સાધુ સંતોને ખવડાવી દે. પણ આજ તો એવો સાધુ આવ્યો ભાઈ, આંગણામાં આવીને બેસી ગયો, પાંગત પીરસાઈ ગઈ, મહારાજ જમો. બધાય જમે પણ આ સાધુ જમતો નથી. અરે મહારાજ તમે કેમ નથી જમતા, જમી લ્યો ને. અને તેથી સાધુ મહારાજ બોલે છે કે જલા, હું તો જમી તો લઉં પણ મારે એક તારી પાસે માગણી માગવી છે. જલારામ બાપા મૂંઝાઈ ગયા કે માગણી તો માગો પણ ગદગો આ થોડી ઘાણી થાય હો. એ કે કા? તો કે મારી પાસે હોય માગજો, હવે મારી પાસે કાંઈ છે નહીં, તમે શું માગશો? અને તેથી એમ કહેવાય કે સાધુ મહારાજે કીધું કે ભાઈ માગી દ્યો. એ કે ના ના, હું માગીશ પણ આપીશ નહીં. કે આપી દઈશ. અત્યારે અમે એમ કહી રમેશભાઈને અને ભરતભાઈને કે તમારા ઘરવાળા થોડાક દી વીસ દી પૂરતા આપો, અમારા સત્સંગમાં ટેકો કરે, હાલ વટાણે માગશું. કરતા તો વગાડે. તેથી એમ કહેવાય અજાણા સાધુને કહી દીધું કે માગો, મારી પાસે હોય માગજો. એ કે હશે ઈ માગીશ. અને સાધુ મહારાજ એમ કે જમી લીધું ને જમ્યા પછી એમ કહેવાય જલારામની પાસે આવીને ઉભા રહ્યા હો. અને જલારામ બાપાને એક જ શબ્દ મેલો, શું કીધું? એ જલા હું તો માગું તારી નારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
એ જલાએ સતીને કર્યા સાવધાન,
જલાએ સતીને કર્યા સાવધાન.
બધા ઓળખી લીધા અવતરી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ગણે વાલા સંગે વીરબાઈને વળાવ્યા,
વાલા સંગે વીરબાઈને વળાવ્યા.
હૈયામાં હિંમતનો હરી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
અરે જલારામ તારી મારે જાત્રા કરવા જવું છે, તારી ધર્મપત્ની મને સેવા કરવા માટે આપી દે. એક જ વાતનો વિચાર કર્યા વગરના અરે મહારાજ અહીંયા ઉભા રહ્યો, હમણાં આવું. ભંડારી કઈ બોલાવતા વીરબાઈમાં ભંડારી રસોડામાં ઉભા છે ને એમ કીધું કે ભંડારી એક મહારાજ આવ્યા તો આપી ગયો ને દક્ષિણા. અરે વીરબાઈ દક્ષિણા તો બહુ આકરી માગે છે ની, કે સતી તમારી માગણી કરે છે. એક વાતનો વિચાર કર્યા વગરના વીરબાઈમાં પગમાં પડી ગયા કે મારી સેવામાં કાંઈ ભૂલ હોય તો મને માફ કરજો. જેમ એમ કહેવાય કે બેન ભાઈ આઈને બેન સોંપે, બાપ આઈને દીકરી સોંપે, એમ જલારામ બાપાએ વીરબાઈ માને બાવડું ઝાલીને સાધુ મહારાજ આઈને વરાવી દીધા હો. સાધુ મૂંઝાણ, આ જગતના નારી એવી થઈ ગઈ, સંતો એવા થઈ ગયા, સાધુને મૂંઝવી દે, ભગવાનને મૂંઝવી દે, સાધુ મૂંઝાણા કે આને લઈને હવે જાવું ક્યાં, માગતા તો મગાઈ ગઈ. અને એમ કહેવાય કે વાલા સંગે વીરબાઈને વળાવ્યા,
વાલા સંગે વીરબાઈને વળાવ્યા.
દુનિયામાં
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
જય હો. ગણે ઢોલીને ધોકો દીધો હાથમાં,
ઢોલીને ધોકો દીધો હાથમાં.
આ ભગવાન ભર્ગા છે
તારી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ગણેશી મારે સતીને મેલા એકલા,
મારે સતીને મેલા એકલા.
આ ભગવાન ભર્ગા છે.
તારી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
પતિ પતિ પત્નીને એવા વિશ્વાસ હતા. અહીંયા તો વાંધો નથી આટલા ડાયરામાં, પણ અમુક પતિ પત્નીને વિશ્વાસ નથી હોતા. એક ભાઈ હતા, બેન પિયર ગયા, પિયર ગયા એટલે કાયમ ફોન કરે, તમે ક્યાં છો? એ કે ઘરે છો. તો મિક્સર ચાલુ કરો. અમુકને હવાર સમજા હે. ઓલા ભાઈ મિક્સર ચાલુ કર્યું, બીજે દી વિચારો કે ફરવા ગયો હશે, નથી કે લાઈ જઈ આવું કે મેળા બેડામાં, તો ઠેલીમાં મિક્સર નાખીને ગયો, નહીં નાઈ જઈ પાછું કે કે તો વળી પાછો દસ અગિયાર વાગ્યા ફોન કર્યો, તમે ક્યાં છો? એમ કે ઘરે. તો મિક્સર કરો ચાલુ. વળી ચાલુ કર્યું કે સે તો ઘીરે હો. આઠ દસ દી થયા એટલે બેન પિયર થી આવ્યા, એની ઘરવાળી પાડોશી બધા ભેગા થઈ, બેન તમે તો હારું રોકાણા. કે હા, મારા ભાઈ કાયમ મિક્સર લઈને ક્યાં જાય?
અને હલવાના હો ભાઈ, કે આ તો હારો ભેગું લઈને જાય છે. આવા વિશ્વાસ વાળા. તેથી વાઇબ્રેશન એવા હતા, બે જણાની આંખ મળી જાય ને એટલે ત્યાં વાત થઈ જતી. અટાણે તો પસા વાર ફોન કરો ને તોય સમજે જ નહીં. સગાઈ કરે, કાકા જોવા જાય ને એટલે એના ભત્રીજાની દીકરી દે ફાઇનલ હોય. મામા જોવા જાય એટલે એના ભાણેજને દીકરી દે. પછી બાડો હોય, બોબડો હોય, લૂલો હોય, લંગડો હોય, જીવ હોય તે તોય હારી પાકી રોનું નીકળતી. અત્યારે સાત આઠ વાર જોવા જાય, ચાર પાંચ વાર ફરવા જાય, તોય જોકર ભટકાય. તેદુના વાઇબ્રેશન એવા હતા. જલારામે ને વીરબાઈ આંખ મેળવી લીધી, ખબર પડી ગઈ. સીમાડે સતીને મેલા જોલીને ધોકો દીધો હાથમાં. હજી વીરપુરની અંદર જાઓ, ભેટ સોગન મનાય છે, જોલીને ધોકાની પૂજા થાય છે. અને આ ઇતિહાસમાં જેના ડંકા વાગે ના જલારામ બાપાને કોઈ ગોવાળિયાએ કીધું કે અમારા માતાજી તો સીમાડે ઊભા છો, અને જલારામ બાપાને ખબર પડી ગઈ. જોલી ધોકો દઈને ભગવાન ભાઈ ગયા. આ બાજુ એમ કહેવાય સત્તાધારમાં આફુડી આફુડા ડંકા મીંડા વાગવા. અને આપા ગીગાએ જાગીને જોયું અને સેવકો જાગી ગયા, કીધું કે આ ડંકા શેના વાગે? એટલે કીધું કે જલારામે મોતી પોરવી લીધું. અને આ જગતની અંદર ઘણા આવા મોતીડા આપણા દેશમાં થઈ ગયા. પણ આ જેમ કહેવાય કે જલારામ બાપા વીરબાઈ માને સમયું લઈને તેડવા આવ્યા, કીધું કે જલ્લા આવ્યા વીરબાઈ માને તેડવા,
અલ્લાહ આવ્યા વીરબાઈ માને
એડવા હે સમય રૂડા શણગારી રે યો
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
એ મંદિરિયામાં માતાજી બિરાજતા,
મંદિરિયામાં માતાજી બિરાજતા.
શ્રી રામજીની મૂર્તિની રાણી રે આવા દૂતા
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ગણે ડંકો રે દીધો છે સોરઠ દેશમાં,
ડંકો રે દીધો છે સોરઠ દેશમાં.
હે રીધી સીધી આંગણીએ ઉતારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
આંગણે ભોજન ભાવે ગુરુને બોલાવતા,
ભોજન ભાવે ગુરુને બોલાવતા.
આએ ધન્ય ધન્ય ભક્તિ તમારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
આંગણે આવા દૂત આવ્યા મારે આંગણે, આવા દૂત
આવ્યા મારે આંગણે.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.